નકળંગ ગુરુધામ હળવદ. નકળંગ ગુરુધામ હળવદ ભોયરામાં દર્શન કરવા માટે છે. તો આપણે અહીંયા પ્રવેશ કર્યો. જય નકળંગ, જય નકળંગ, જય દ્વારકા. નીચે ભોયરું ગુફા બનાવેલી છે, જોઈ શકો છો. જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય માતાજી, રાધે રાધે. નકળંગ ગુરુ ગાદી હળવદ, પીપળી પીપળી રામદેવ પીરની જગ્યા છે, એમની જ આ જગ્યા છે. જય પરશુરામના દર્શન કરો. જય પરશુરામ, જય પરશુરામ, જય પરશુરામ. માતાજી, જય માતાજી. હિંગળાજમાં આરામ કરે છે. જય માં. ભોયરામાં નીચે. જય માતાજી. અહીંથી ઉપર ચડવા માટેની ગુફા છે. જય નકળંગ, જય ગોગા મહારાજ, જય મા ચામુંડા, જય ચામુંડામાં, જય ગોગા મહારાજ, જય વેરાઈમાં, જય માતાજી, જય ગોગા મહારાજ. અહીંથી આગળ વધો. સાંઈબાબા, નરસિંહ મહેતા, કબીર સાહેબ પર આવી ગયા છીએ. ટોચ ઉપર ચડી ગયા છીએ આપણે. જય માં અષ્ટભુજ હંસવાહિની શક્તિમાં હિંગળાજ.
અહીંથી મંદિરના દર્શન. અહીંયા પાછળ આપણી ગાડી પડી છે, જ્યાં રસોડું બને છે.